હમણાં બધું ચોખ્ખું થઈ જાય. આપણે હવે મરચાંની સિઝન આવી ગઈ કેદીની. મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો આપણે બ્લોકમાં બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો. થોડો થોડો સપોર્ટ કરતા રહેજો મિત્રો. બાકી તો જો અટાણામાં વાતાવરણ હાવ ઝાકર જેવું છે ને, એટલે અંધું અંધું લાગે. ઝાકર આવે અટાણાથી. અને આ ઝાડવું જો હાવ એટલે હાવ ઓલું થઈ ગયું, પાંદડા પાંદડા ખીરે. જો અટાણે હે ને આ બધા પાંદડા ખરી જાય, કોક જ છે ને હજી છે ને એ પખારી જાય. આ ઝાડવું તમારે કોઈની હોય ને વરતતા હોય તો કોમેન્ટમાં જણાવજો કે શેનું ઝાડ છે એ. બાકી તો જો ફૂલ મસ્ત આવ્યા હે. મોટું બહુ હે, જો અહીંયાથી સેટ છે ઝાડવું. જબરું બધું થઈ ગયું, જોઈ શકો છો આપ. બાકી જ્યાં બધા બધા ફૂલ હે ને કાયમી બપોર પછીથી ખરીદવા ચાલુ થાય રૂંઢેથી, પછી રાતી ન ખરે ને સવારમાં બે શિયાર ખીરે. બાકી તો એના બધા ઝાડવામાંથી સવારમાં પણ ફૂલડા ખરીદતા હોય ને ખીલતા હોય ને સાંજ થાય, સાંજે સવારે ખીલા હોય, પાછા બીજા દી સવાર થાય તો ખીરે જાય ને. આ અટાણે ખીલે સવારમાં અને રૂંઢા થાય ને તો બધું ખીરે જાય. જો આપણા ફરિયામાં નકરું ફૂલ જ છે, કે નથી કે ફૂલની પથારી થાય. આપણે લગ્ન પ્રસંગની હોય ત્યારે મંડપને આ તે બધું શણગારતા હોય, તો આપણે આ કાયમ માટે ફરિયામાં શણગાર છે ફૂલનો. હાલ હે મહિનો દી, મહિનો દોઢ મહિનો કન્ટિન્યુ એટલા ફૂલના પથારીઓ થાય આમાં. આપણે છાંટવાની છે દવા, તો ચા દવા હે આમ તને રાવણ બનાવવાનું હે, ને એક બીજી દવા હે, બે જાતની દવા હે. જવારના દવા છાંટ્યા પછી ખબર પડે કેવું રિઝલ્ટ આવે. એ સફેદ થઈ જાય, બીજો કંઈ વાંધો નહીં. જો હમણાં તડકા બહુ પડે ને તો આપણી ઝાડવા પણ અટાણામાં પીવડાવી દીધા કે તડકાનું પાણી જોઈએ ઝાડવાનું બધાને, તો જા પાઈ દીધા. અને હવે આપણે આ હળગાવવાનો છે આ ડૂસો, કારણ કે અહીંયા તો આ ઝાડવા બહુ રહ્યા ને એટલે આપણી ડૂસો થયા જ રાખે, થયા જ રાખે. એટલે આ તો આપણી ઢગલો કોઈ દી ડૂકે જ નહીં, કારણ કે હમણાં તો ઘણો ટાઈમથી નથી હરગાવ્યો. આ બાજુમાં ઘઉં હતા એટલે ન આપણે હરગાવાય, કારણ કે ભૂરનો ઉપાડેલી ઘઉંની પણ એ જોઈ નહીં કરસા બરસાને હરગ્યા ગયા ને આપણે હવે ઘણી હરગાવી નાખીએ તો આ બધો ડૂસો ચોખ્ખો થઈ જાય. તો ફાઇનલી મિત્રો આપણે જો ભડકો કરી દીધો, હા હમણાં બધું ચોખ્ખું થઈ જાય, હા કારણ કે બહુ મોટો ઢગલો છે આપણે ત્યાં બે બાજુથી હરગે. હવે આપણે દવા છાંટવાનું સારું કરી દીધું, પસંદ છાંટે દવા. ભડકો બહુ થઈ ગયો, થોડો કરવો તો એને બદલે તો ખરી મોરિયાઈ નાખીને તાપ થાય. તાતા આપણે નતા હરગાતા, કારણ કે ઘઉં હોય એટલે આવો ભડકો થાય તો ઘઉંને સીધા ઉપાડે લે. ઉનાળામાં તો કેટલીક ગાય પૂગે, કારણ કે જો ત્યાં ધવાડાને ઝાડતા પૂગે જાય ને રૂપારો ફાલ પણ આવ્યો, હવે શું થાય. ને રાવણામાં ફાલ સારો આવ્યો હવે, પણ મને હે કે આ આકોની ડાયરી ત્યાં બધી દાજે જાય. ભડકો થયો છે. આપણે તાલા પણ ઓલી સાઈડ ઘઉંના કરસા પાડોશી હરગ્યા હતા એટલે જા બધા દાજે ગાંઠો રાવણો તો દાજે જ જાય ને જાય બધા તા આવ્યો ને તે હરગે ગાંઠી સુકાઈ ગયા. આપણી ના ઓલી જામફળિયું પણ જોઈ છે તો આ બાજુના ખેતરમાંથી કરસા હરગાવ્યા હતા તોય પણ આપણી જામફળીઓની ઝાડ પૂગે ગઈ તો એ પણ જો બધા પાંદડા ફેરી ગયા જામફળીઓના. હરિંગ છે એ આપણી જામફળી રસ્તામાં એ પણ જો સુકાઈ ગયું, એટલે તાતા નડે જ ઝાડવાની. જો રાવણો તો પતે ગયો એક સાઈડ.
આપણે ઘઉંનો તોલ આવી ગયો. હા,
હોરી પેલા ફોન આવ્યો તો મને કે લગભગ હોરી કરે ને આવી.
જોખાય છે કેટલા થાય એટલે જોખાના પછી ખબર પડે.
પોરવાઈ ગયો આજને આજ પોરવા જા.
ચા મૂકી દીધો હે બીજી વખત ચા તોલિયાને તોલા લગી નાસ્તો કરાવીએ આપણે. નાસ્તામાં આટલું બધું. હા, તો નાસ્તો કરી લઈએ ને તો પછી પાણી પીવાય તડકાનું. તો આપણે હવે મરચાંની સિઝન આવી ગઈ કેદીની. હવે આપણે દરાવવાના છે મસાલા. જો આપણે મરચાં લઈ લીધા. હા, ને હવે આપણે આના હે ને દાંડલા તોડવાના. હા, મરચાં હે હામટા તડકો બહુ હે, જો હોય તો હાથું ભર્યા ને તો આખું શરીર ભર્યા. મરચાં આ છે આપણા મરચાં.
ડાન્સ ચાલુ થઈ ગઈ તોડ્યા પહેલાં દાંડલા, તો દાંડલા તોડવા માંડ્યા ફટાફટ ને પછી આપણે હુકવે ને દરાવા જવાનું થાય. ટાઈમ મળી જાય તો દરાઈ હું પણ દાંડલા તોડે લ્યા. આમાંથી જો એટલા દાંડલા નીકળ્યા પાંચ કિલામાંથી, લગભગ કિલો એક તો હશે. દાંડલા તૂટી ગયા ને હવે આને પણ હરગાવામાં જવા દઈએ એટલે હરગે જાય.